DNTV, a leading local news channel of Vadodara.
Bodeli ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે તૃતીય ગૃહ યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પધાર્યા હતા. આપ શ્રીના વચનામૃતમાં જણાવ્યું કે દૈનિક દિનાચાર્યમાં મનોરંજન તો કરી લઈએ છીએ, પણ આત્મરંજન કરવાનું ભૂલી જઈએ છીએ. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરવાથી આત્મરંજન પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત એ શ્રી કૃષ્ણનો ગ્રંથાવતાર છે. શ્રી પ્રભુની ચરણારવિંદ ભક્તિથી જ સેવાની શરૂઆત થાય છે. શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ શ્રી પ્રભુના ચરણારવિંદ છે અને શ્રી દસમ સ્કંદ શ્રી પ્રભુનું મુખારવિંદ છે. વૈષ્ણવોનું પરમ કર્તવ્ય શ્રી પ્રભુની સેવા કરવાનું છે, કારણ કે પ્રભુ જ સર્વ સેવા સમર્થ છે અને એ જ આપણા જીવનનો ઉદ્ધાર કરનાર છે.
तो भगवत विरह का दुख अज्ञानजन्य नहीं होता, भगवत विरहजन्य होता है और वो प्राकृत नहीं होता। तो भगवत विरहजन्य जो दुख होता है वो भगवान की प्राप्ति के बिना नहीं मिट सकता। किसी ज्ञान की हैसियत नहीं कि उस दुख को मिटा सके। ये अलौकिक दुख है, सबको नहीं होता।